નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું જે લોકોનો રાશન કાર્ડ ફાટી ગયું હોય, ખોવાઈ ગયું હોય, જેમને નવું રાશન કાર્ડ કાઢવું હોય, રાશન કાર્ડમાં નામ ઉમેરવાનું હોય, address બદલવું હોય, તમામ પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મારું રેશન કાર્ડ ફાટી, ખોવાઈ, બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે શું કરવું? રેશન કાર્ડ ફાટી, ખોવાઈ, બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે અરજી ફોર્મ નમૂનો નંબર 9 ભરી તાલુકાના એટીવીટી સેન્ટરમાં અથવા શહેરી વિસ્તારમાં ઝોનલ કચેરીએ રજૂ કરવાનું રહેશે. મને બારકોડેડ રેશન કાર્ડ દ્વારા શું મળી શકે અને ક્યાંથી મળી શકે? રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને તેમનું માન્ય રેશન કાર્ડ જે વાજબી ભાવની દુકાન સાથે જોડાયેલ હોય તે દુકાન પરથી રેશન કાર્ડની કેટેગરી પ્રમાણે મળશે. વધુમાં ચાલુ માસ દરમિયાન મળવા પાત્ર આવશ્યક ચીજવસ્તુઓની તથા ભાવની માહિતી મેળવવા નવું બારકોડેડ રેશન કાર્ડ કેવી રીતે મળી શકે? નવું બારકોડેડ રેશન કાર્ડ મેળવવા નમૂના નંબર 2માં અરજી કરવી તથા રેશન કાર્ડ માટેના ફોર્મ ભરવામાં આપને દર્શાવ્યા મુજબની વિગતોની જરૂર પડશે, જેથી ફોર્મ ભરતા પહેલા તે હાથવગી રાખવી. જૂના હયાત રેશન કાર્ડ કે જેમણે ફોર્મ નંબર 1 ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી અને તે રેશન કાર્ડ ધારકોને તેમના કાર્ડમાં કુટુંબના સભ્યોના નામ ઉમેરવા કે રદ કરવા માટે શું કરવું? જે કાર્ડધારકો નવું બારકોડેડ રેશન કાર્ડ ધરાવે છે અથવા તો જેમણે નવા બારકોડેડ રેશન કાર્ડનું ફોર્મ નંબર 1 ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી તેવા તમામ રેશન કાર્ડ ધારકોએ તેમના નવા બારકોડેડ રેશન કાર્ડમાં કુટુંબના સભ્યોના નામ ઉમેરવા તેમજ કમી કરવા માટે પૂરતી વિગતો સાથે અનુક્રમે નમૂના નંબર 3 અને નમૂના નંબર 4 મુજબની અરજી જનસુવિધા કેન્દ્ર પરથી એટીવીટી ઓપરેટરને સુપ્રત કરવાની રહેશે. જૂના હયાત રેશન કાર્ડ કે જેમણે ફોર્મ નંબર 1 ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી અને તે રેશન કાર્ડ ધારકોને તેમનું કાર્ડ વિભાજનથી મેળવવા શું કરવું? જૂના હયાત રેશન કાર્ડ ધારકો કે જેમણે ફોર્મ નંબર 1 ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી તેવા રેશન કાર્ડ ધારકો તરફથી કુટુંબનું વિભાજન થવાને કારણે કાર્ડ વિભાજન કરી નવું બારકોડેડ રેશન કાર્ડ મળે તે માટે તાલુકામાં મામલતદાર કચેરી મળે તે માટે તાલુકામાં મામલતદાર કચેરી હેઠળના જનસેવા કેન્દ્રો અને શહેર વિસ્તારમાં ઝોનલ કચેરી દ્વારા નીચે મુજબની કાર્યવાહી કરવાની રહે છે.
એક રેશન કાર્ડમાંથી વિભાજન કરી અલગ બારકોડેડ રેશન કાર્ડ મેળવવા માટે નિયત કરેલ નમૂના નંબર 5ના ફોર્મમાં સંપૂર્ણ વિગતો અને જરૂરી પુરાવાઓના બીડાણ સહિતની અરજી જનસુવિધા કેન્દ્ર પર એક્ટિવિટી ઓપરેટરને સુપ્રત કરવાની રહેશે. ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાં નામ ઉમેરવા શું કરવું? ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે અરજી ફોર્મ નમૂનો નંબર 3 ભરવાનું રહેશે. ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાંથી નામ કમી કરાવવા શું કરવું? ચાલુ રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટે અરજી ફોર્મ નમૂનો નંબર 4 ભરવાનું રહેશે. નવું બારકોડેડ રેશન કાર્ડ કઈ રીતે વિભાજનથી મેળવી શકાય? નવું બારકોડેડ રેશન કાર્ડ વિભાજનથી મેળવવા માટે અરજી ફોર્મ નમૂનો નંબર 5 ભરવાનું રહેશે.